સુરતના લિંબાયત વિસ્તારમાંથી પ્રતિબંધિત કોડિનની બોટલ સાથે પોલીસે એક શખ્સને ઝડપી પાડ્યો છે. પોલીસે તેની પાસેથી આશરે બસો નંગ જેટલી સિરપની બોટલ પણ કબજે કરી છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. માદક પદાર્થો અને કેફી દ્રવ્ય તેમજ નશાયુક્ત વસ્તુઓનું સેવન કરતા લોકો સિરપનો પણ ઉપયોગ કરે છે. જ્યારે કેટલાક દ્વારા ગેરકાયદેસર રીતે પ્રતિબંધિત કરવામાં આવેલ સિરપનું વેચાણ પણ કરવામાં આવે છે. જેની સામે રોક લગાવવા માટે અવારનવાર પોલીસ દ્વારા કાર્યવાહી કરીને આવા શખ્સોની ધરપકડ કરી તેમની પાસેથી સિરપનો મોટો જથ્થો કબજે કરવામાં આવતો હોય છે. ત્યારે લિંબાયત પોલીસ દ્વારા આ પ્રકારે કાર્યવાહી કરી સફીઉદ્દીન કાઝીની ધરપકડ કરી છે. આ આરોપી પાસેથી પોલીસને બે અલગ અલગ પ્રકારની બસો નંગથી વધુ નશાયુક્ત સિરપ મળી આવ્યા છે. હાલ પોલીસે આ તમામ સિરપનો જથ્થો કબજે લઈ આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી દીધી છે.